વન ટુ થ્રી ચાર પાંચ છ. હાલો શેઠ,
બોલો અનવરભાઈ.
જમીન જોઈ જાવ આઈ.
રેડિયો કોલ કરો, રેડિયો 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 કોલ.
રેડિયો call નહીં થાય, અહીં જોઈ જાવ શેઠ.
હાલો, પાંચ જ મિનિટમાં પહોંચ્યો. અનવરભાઈ, તમે જમીનની વાત કરતા હતા એ કઈ જમીન?
આ બધી જમીન વેચવાની જ છે.
જમીનના માલિકને તો બોલાવો.
હાલો નાનજીભાઈ,
બોલો ને ભાઈ,
હાલો નાનજીભાઈ, આપણે પેલા પેલા જમીનની વાત થઈ હતી ને, તો શેઠ જોવા માટે આવી જશે, તો તમે આવી જાઓ.
બે મિનિટમાં પહોંચ્યો.
હા, આવી ગયા નાનજીભાઈ. હવે
આવો નાનજીભાઈ, આવો ભાઈ. ઠંડુ બંડુ તો મંગાવો.
હા હા, પેલા આ જમીન જોઈ લો, આ જમીન.
ભાઈ, આપણા વીસ લાખમાં વીઘો બરોબર ચાર થઈ ગઈ, કહી દીધું એમને.
હા હા, નાનજીભાઈ વીઘા પચીસ લાખ કીધા છે,
કરી નાખો આ જમીન.
તો ફાઇનલ કરી નાખી છે. તો હાલો ચા પાણી કરવા. હાલું ખીચામાં પૈસા હા નહીં, શેઠ ના હું કહેતા કહી જો હું ચા પાણી પીવાનું કહેતા. ઓ નાગજીભાઈ, ખીચામાં પૈસા હા નહીં, હું શેઠ ના ચા પાણીનું કહેતા કહી જઉં. હાલો ને તમારે ઘરે લઈ જવી.
હાળું બૈરું બે બાજ્યા છે રાતે, બૈરું તો રીન જતું રહ્યું લાગે. હવે મારા અનવરભાઈના શેઠને કંઈ કહેવું પડશે, ન ખાલી મારી આબરૂ જશે. હાળું મારા રાતે બૈરા હારે ઝઘડો થતો, તને રીન જતું રહ્યું હે ને ચાવી હ નહીં.
હમ
તમારા શેઠને કંઈ કહીને સમજાઈ લે ને.
તો કઈ વાંધો નહીં નાગજીભાઈ, ચિંતા ના કરશો. આપણે પાન મસાલાની દુકાને જઈને વેતા કરી દઈએ. હાલો, હા, પાંચ જ મિનિટમાં આવ્યો. હાલો, મારા ઘરે જવું પડશે, કારણ કે મારા મોટા ભાઈને એક્સિડન્ટ થયો છે. હાલો, આ મસાલો ખાઈને રવાના થાવ.